પાસથી જ જવા દે છે ને જો અહીંયા પાસ દેવાનું છે અને પછી અંદર જવાનું છે. ત્યાં બે લઈ લીધા ને હવે આપણે અંદર જઈએ. એટલે કેમ ભણાવે ને એ બધું દેખાડવામાં આવે છે. જોયું ને? જોયું આપણે કેવી રીતે ગુરુકુલમાં બધી વિદ્યા શીખડાવે ને, હવન એવું બધું એ બધું છે.
બોલો. હાઇડ્રોલિક પુલ છે. આ પુલને ઓછા કોસ્ટમાં અને ઓછી જગ્યામાં બનાવવામાં આવે છે. જો કે આપણે નોર્મલ પુલ પણ બનાવી શકીએ, પણ નોર્મલ પુલને જગ્યા પણ વધારે પ્રમાણમાં જોઈએ અને કોસ્ટ પણ વધારે પ્રમાણમાં લાગે છે. અને એના બે પિલર જે પાણીના અંદર હોય છે, એટલે કે પાણીના અંદર અને પાણીમાં જ્યારે એટલે નદીમાં ગમે ત્યારે પૂર સુનામી આવી શકે છે.
કાર ચાલકને સંકેત આપે છે કે જે હવે આસાનીથી પુલ પસાર કરી શકે.
હલ્યો.
સરસ, બહુ સારી સ્પીચ આપી. આવીને આવી તું પ્રગતિ કરે રાખ.
હાઇડ્રોલિક પુલ બનાવ્યો અને આ 3 દિવસથી ચાલે છે. અને આ અમારો હાઇડ્રોલિક પુલ અમે 3 દિવસથી અહીંયા જ સ્પીચ દઈ છીએ અને બહુ મજા આવે છે. તમે આવો, ક્રિસ્ટલ સ્કૂલની મુલાકાત લ્યો અને અમારા પ્રોજેક્ટ જોઈ જાઓ.
ઓ હા હા,
આ તમે રમેલા હો?
વનકી બનાવેલું છે.
હા, સલમ પીવે હે હો.
સૌને ગમતું ગામડું હો ભાઈ.
ગામડું જ બધાને ગમતું જ હોય. અત્યારે શહેરમાં રહેવું કોને ગમે?
તમારા ક્લાસીસ કરો સર, બાળકના બધા આવશે તમારી પાસે. સાંજ સુધી હોય? સવાર.
ઓકે.
ફોન આવી ગયો, મેડમ ભાગી.
નિર્માણ થાય છે જે વાયુ સ્વરૂપે હવામાં લાંબો સમય સુધી રહી વરસાદ સ્વરૂપે નીચે પડે છે અને જળ પ્રદૂષણ અને ભૂમિ પ્રદૂષણ નોતરે છે, જેનાથી ઘણા બધા નુકસાનો થાય છે.
સરસ.
તે વાતાવરણમાં ગરમીનું પ્રમાણ વધારે છે. તેનાથી બચવા માટે આપણે ગાડીનો ઉપયોગ ઓછો કરવો જોઈએ, પવન ઉર્જા અને સૌર ઉર્જાનો ઉપયોગ વધારવો જોઈએ. અને આપણને ઝાડ ન કાપવા જોઈએ, કારણ કે ઝાડ કાપવાથી ઓક્સિજન ઘટે છે અને કાર્બન ડાયોક્સાઇડ વધે છે. ગામડામાંથી પસાર થઈ પૃથ્વી ઉપર આવે છે અને જીવસૃષ્ટિને નુકસાન કરે છે. કિલોમીટર
આપણે ખૂબ જ ઓછી માહિતી જાણીએ છીએ, પરંતુ તે ખૂબ જ મહત્વનો વિષય છે. જ્યારે આપણે રાત્રિના સમયે એરોપ્લેન શહેરમાં જઈએ છીએ ત્યારે આપણને તારા ખૂબ જ ઓછા પ્રમાણમાં જોવા મળે છે, જેનું કારણ છે કે લાઇટ પોલ્યુશન.
ચંદ્રયાન 3 આપણે 14 જુલાઈ 2023ના લોન્ચ કર્યું હતું.
2023માં. આનું ટોટલ વેટ છે 6,90,000 kg અને ઇસરોનું હજી ફ્યુચર પ્લાન બી છે ચંદ્રયાન 4 લોન્ચ કરવાનું, કે જે કંઈ પણ બી લાઈફ મૂન પર પોસિબલ છે એની એઝ મચ.
હશે કે મેથ્સની અંદર જુદા જુદા આકારો અને જુદી જુદી નિશાની હોય છે, જેમ કે ચોરસ, લંબચોરસ, ષટકોણ, ત્રિકોણ વગેરે. જેમ કે આપણે નિશાનીઓની તુલના કરીએ તો પ્લસ, માઇનસ, ગુણાકાર, ભાગ.
હું તમને પાઈ વિશે કહીશ. પાઈનો ઇતિહાસ લગભગ 4700 વર્ષ જેટલો જૂનો અંદાજમાં આવ્યો છે. પાઈની પ્રથમ શરૂઆત
પાઈ વિશે સમજાયું.
સર, આ ફૂટસ્ટેપ પાવર જનરેટર અમે બનાવેલું છે. જ્યારે આના ઉપર આ છે પાઇઝો ઇલેક્ટ્રિક ડિસ્ક, જ્યારે આના ઉપર પ્રેશર કે દબાણ આવે તેના લીધે ઇલેક્ટ્રિસિટી ઉત્પન્ન કરે છે. જેમ કે આ ભાઈ આના ઉપર પ્રેશર આપે છે, તમે જોઈ શકો છો, જ્યારે આના ઉપર પ્રેશર આવે તેના લીધે ઇલેક્ટ્રિસિટી જનરેટ થાય છે. નોર્મલી આ ડિસ્ક
આ મંદિરના નિર્માણમાં રાજસ્થાનના મકરના પથ્થરનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ પથ્થર ગુલાબી કલરના છે, જેથી આપણું રામ મંદિર પણ ગુલાબી કલરનું દેખાય છે. આ મંદિરના નિર્માણમાં રાજસ્થાનના મકરના પથ્થરનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેથી તે 1000 વર્ષ. બીજું તો સોલર પેનલ. આ સોલર પેનલ જો તો તમારા ઘરની અગાશીમાં લગાડશો તો તમે સરકાર દ્વારા રૂપિયા 30,000થી 78,000 સુધીની સબસિડી પણ મળવા પાત્ર છે. તમે ધારો કે આ તમારા ઘર ઉપર, તમારા ઘરની અગાશી ઉપર આ પેનલ લગાવી છે, તમને આ
કારણ કે તેઓને એક પ્લેટફોર્મથી બીજા પ્લેટફોર્મ સુધી જવા માટે લાંબો રસ્તો કાપવો પડે છે. તેની વ્યવસ્થા માટે આ સ્લાઇડર છે. જ્યારે ટ્રેન અહીંયાથી પસાર થાય છે ત્યારે આ સેન્સર દ્વારા તે ડિટેક્ટ
ક્રિસ્ટલ સ્કૂલમાં સ્ટુડન્ટ ભણે છે ને એના બધાયના ફેમિલીના ફોટો અહીંયા લગાવેલા છે. જોયું? ઓ, રિમોટ ફોનથી કંટ્રોલ જો.
બરોબર.
પેટ્રોલ ડીઝલની જરૂર નથી પડતી ને ડ્રાઈવરની જરૂર નથી પડતી. એથી આને કાંઈ પણ જોખમ આવે તો ડ્રાઈવરને જોખમ ના આવે, માણસને જોખમ, જીવને જોખમ ન રહે. અને આને કોમ્પ્યુટર દ્વારા હજુ તો કોડિંગ કરીએ ને તો એમાં આપણે બીજા સ્ટેટ અથવા બીજા દેશમાં હોય ને તો ડાયરેક્ટ મોબાઈલ દ્વારા ઓપરેટ થઈ શકે.
બીજા દેશમાં પણ?
હા, કેમ કે ડાયરેક્ટ એપ, Bluetooth નથી, એપ દ્વારા છે.
GPRS.
કોડિંગ આવી કરશે. તમે જ્યાં જશો ને ત્યાં પાછળ પાછળ આવશે. પહેલા એને ડિટેક્ટ કરશે પર્સનને, એટલે સ્કેન કરશે કે પર્સન એટલે એનો માલિક કોણ છે ઈ. ડ્રાઈવરને તો ખબર છે કે સામે કોણ ઓબ્જેક્ટ આવે છે, એટલે એને ડાયરેક્શન પોતે રીતે ચેન્જ કરશે.
એ પેલા ચારે બાજુ જોશે, જે સાઈડ ખાલી હશે ને એ સાઈડ જ વયો જશે.
ઉપયોગમાં લેશું તે સમજાવશું. અહીં અમે ડોમિનોઝ અને મેકડોનાલ્ડ્સના બે સ્ટોલ દર્શાવે છે, જેમાંથી ખોરાકના બગાડને ડસ્ટબિન, ભીના અને સૂકા કચરાને અલગ અલગ રાખે છે. તે કચરો પછી રોલર દ્વારા કન્ટેનરમાં જાય છે. અહીંયા સોલિડ વેસ્ટ.
આખો એક ક્રિસ્ટલ સ્કૂલના જે એક્સપો હતો એ અમે વિઝિટ કર્યો ને એટલો મસ્ત લાગ્યો.